નમસ્કાર ખેડૂત મિત્રો તો આપણે અત્યારે એક જે પ્રગતિશીલ ખેડૂત છે એના જે અત્યારે ઘઉંનું વાવેતર કરેલું છે બે હજાર ચોવીસમાં અત્યારેનું ઘઉંનું વાવેતર છે તો એનું તમને હું પહેલાં પ્લોટિંગ બતાવી દઉં છું એનું ઘઉં છે એનું શૂટિંગમાં લાઈવ બતાવી દઉં છું કે એના ઘઉં છે એનું આખું પ્લોટિંગ છે હવે મારે એટલા માટે તમને શૂટિંગમાં બતાવવું છે કે ખેડૂત પણ આપણી સાથે છે તો એનું લાઈવ ઇન્ટરવ્યુ લઈએ આપણે આપણી સાથે જ ઊભા છે અહીંયા શું કર્યું આમાં કઈ રીતના આવા થયા છે નમસ્કાર નમસ્કાર તમારું આખું પરિચય આપો ને મારું નામ છે હું રહેવાસી વડનગર મારું નામ છે સોલંકી શરમનભાઈ રામભાઈ ગામ વડનગર તાલુકો કોડીનાર જિલ્લો ગીર સોમનાથ હવે સરવણભાઈ તમારા મોબાઈલ નંબર બોલો ને બાણું સાત હા ત્રેવીસ ઓકે હવે ખેડૂતનો પરિચય આપણે લીધો છે એટલા માટે કે એ વડનગરના રહેવાસી છે હવે તમે ખેતી કેટલા વર્ષથી કરો છો ખેતી હું ઓછામાં ઓછી વીસ વર્ષ વીસ વર્ષથી ભાઈ ખેતી કરે છે હવે વીસ વર્ષથી ખેતી કરો છું ઘઉંની ખેતી કરતા અલગ અલગ ખેતી કરતા હશે ને કરું છું મગફળીનું કરું છું ઘઉંની કરું છું શેરડીનું કરું છું હા હવે મતલબ આ બે ત્રણ સિઝનથી મતલબ ગયા ઉનાળાથી તમે શું શરૂઆત કરી છે

આ તો આ ખેડૂત મિત્રો તમને લાઈવ દેખાય છે આ સરવણભાઈના ઘઉં છે એની ફૂટ છે એ પણ તમને ખાસ મારે એ બતાવવું છે ઘઉં તો ઘણા બધાના હોય છે પણ આવી નરવા અને આવી ફૂટ તમને જોવા નહીં મળે હવે એ પણ પૂછીએ કે કેટલા દિવસના ઘઉં થયા છે આ સરવણભાઈ આ મારા ઘઉં થયા છે સમજી લો કે પાંત્રીસ દિવસની આજુબાજુ આ પાંત્રીસ દિવસના ઘઉં છે હવે આમાં તમે શું ટ્રીટમેન્ટ કરેલી લઈ કંપનીને આપણે કઈ કઈ દવા આમાં પાયેલી છે

અને ફિટનું પ્રમાણ એકદમ વધી જાય હં અને જે ફિટનો ગ્રોથ છે ને એ તમારા જે છોડની આડે આડ પૂગી જાય છે ઓકે હવે એનું કહેવાનું એમ છે કે આ દવાઓ પર ફૂટે સારી થાય છે અને ટૂંકમાં એનો ગ્રોથ હોય સારો બાજુમાં એક ઘઉં છે તમને બતાડું છું એનો એક છોડવો ગ્રોથ લેતા છું ભાભભાઈ અને અહીંથી પણ એક છોડવો પડીને બાજુમાં જ એક સેઢો મૂકતા છે ઘઉં છે એને તમને હું લાઈવ શૂટિંગ બતાવું છું કે એમાં ને શું ફેર છે બે એક સાથે રાખો તો આમાં એકય ફૂટ નથી આમાં આ આપણી દવા પાયેલી છે અને આ આપણે મિરીસ આપેલી નથી અમે સ્ટીમ મિરીસાનો પોટ મારીને વાયેલા છે આ પોટ આપ્યો કે ન પોટ મેરા પછી પણ એક વખત પીએતમાં આપેલું છે તો બબભાઈ તમે આ દવા વિશે શું કહેવા માંગો છો દવાનું કામ બહુ સારું છે ને ખરેખર વાપરવી જોઈએ તમામ ખેડૂતોને વાપરવી જોઈએ ઓકે હવે તમે પણ ઓ વાપરો છો અને બીજા ખેડૂત મિત્રો છે એને પણ વાપર્યું એને પણ સારામાં સર રિઝલ્ટ મળશે ખરી અરે 100% મળે આ વાપરવાથી છે ને બીજેપી ની પણ બહુ જરૂર નથી પડતી એટલે મતલબ ધીમે ધીમે આપણે પછા ટકા ઓછું કરતા જઈએ તો આપણું બેકઅપ આવી જાય અને ખેડૂતને પણ સંતોષ થાય જો આવા સારા ઘઉં થાય મતલબ અત્યારે જો આવા તંદુરસ્તીવાળા છે તો તમને એ પાકે ત્યારે ઘણો બધો ખેડૂત મિત્રો ફાયદો થાય છે અને હાથમાં બે હાથમાં વ્યવસ્થિત રાખીને બતાવો તો બાપભાઈ જો આ તમે આ આ પાયેલા છે આ સ્ટીમ રિસ્ટો બતાવી દો આ આ તમને લાઈવ પર બતાવું છું આ દેખાય છે તમને આમાં આનું આનું શૂટિંગ એ બતાવું છું પાછો એક આપણું સ્ટીમરીસ અને બાયો નવાણું આપેલું છે એના ફરી તમને લઈ જાઉં છો અહીંયા એનું પૂરું થઈ છે આ અહીંયા આ સ્ટીમરીસ અને બાયો નવાણું વાપરેલા છે એનું બતાવું છું તમને આ બે તમે બેય બાજુ જોઈ શકો છો કેટલો ફેર પડે છે ઓકે નમસ્કાર આભાર